સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે જ્ઞાની સંસાર શાથી છોડે અને છોડ્યા બાદ શું કરે? પરમ કૃપાળુદેવે સાધક, મુમુક્ષુ અને મુનિ તેમજ ઉપદેશકો માટે બોધદાયક એવા ઘણા પત્રોમાં આ અંગે સમજ આપી છે. વચનામૃત છસો નેવ્યાશી, વચનામૃત છસો વીસ, વચનામૃત પાંચસો, વચનામૃત પાંચસો અઢાર અને ઉપદેશ છાયામાં આ અંગે લંબાણપૂર્વક બોધ પ્રાપ્ત છે. ભગવાન શાંતિનાથ, ભગવાન કુંથુનાથ અને ભગવાન અરનાથ ત્રણેય પૂર્વાશ્રમમાં ચક્રવર્તી હતા. બેવડી સંપદાના ધણી, છ ખંડનું રાજ્ય, સાર્વભૌમ સત્તા, છન્નું હજાર રાણીઓ, ઈચ્છે તે કરાવી શકે, ધારે તે કરાવી શકે, અણનમ. ઘણા લાંબા કાળ સુધી રાજ્ય કર્યું. છેવટે સર્વાંગી અમલમદ હોવા છતાં વિચારે છે કે આ દુનિયા સુધારી સુધરે એમ નથી, છોડીએ તો જ છૂટકો. આ સંસારરૂપી જેલમાં જેલને સુધારીને પણ રહેવું યોગ્ય નથી. ઘણો કાળ વેડફી નાખ્યો, નકામો. હવે ઉત્કૃષ્ટ નિર્વેદ અને સંવેગ લઈને બધું જ છોડી ચાલી નીકળ્યા અને સંતોષાયા, હાશકારો પામ્યા, ઠર્યા. વચનામૃત પાંચસોમાં જણાવ્યું છે કે વિચારની ઉત્પત્તિ થવા પછી વર્ધમાન સ્વામી જેવા મહાત્મા પુરુષે ફરી ફરી વિચાર્યું કે આ જીવનું અનાદિકાળથી ચારે ગતિ વિશે અનંતથી અનંતવાર જન્મવું મરવું થયા છતાં હજી ભવભ્રમણ કેમ બંધ નથી થતું અને એવી કઈ ભૂલ આ જીવને રહ્યા કરી છે કે જે ભૂલનું આટલા સુધી પરિણામવું થયું છે. સંયમ લઈને અત્યંત એકાગ્રપણે પરિણામે વિચારતા વિચારતા જે ભૂલ ભગવાને દીઠી છે તે જીન આગમમાં ઠામ ઠામ કહી છે. અનંત ભૂલો છે. હે પ્રભુ, હું તો દોષ અનંતનું ભાજન છું કરુણાળ. તેનું મૂળ કારણ જીવ હજુ મોહાશક્તિથી મૂંઝાયો જ નથી, મુમુક્ષતા જ નથી આવી, છૂટવું જ નથી. સર્વ ભૂલની બીજભૂત ભૂલ, મોટામાં મોટી ભૂલ એ છે કે હજુ જીવને મુમુક્ષતા જ નથી આવી. આ ભૂલનો વિચાર કર્યાથી સર્વ ભૂલનો વિચાર થાય છે અને જે ભૂલના મટવાથી સર્વે ભૂલ મટે છે. વચનામૃત છસો વીસમાં જણાવ્યું કે ભગવાનને જન્મથી મતિ, શ્રુત અને અવધિ એ ત્રણ જ્ઞાન હતા. ગૃહવાસમાં પણ આત્મઉપયોગી એવી વૈરાગ્ય દશા હતી. ભોગકર્મ ક્ષીણ કરી સંયમને ગ્રહણ કરતા મનઃપર્યવ નામનું જ્ઞાન પણ પામ્યા. એવા શ્રીમદ મહાવીર સ્વામી તે છતાં પણ બાર વર્ષ અને સાડા છ માસ સુધી મૌનપણે વિચર્યા. શ્રી જીન જેવાએ સર્વ પ્રતિબંધની નિવૃત્તિ માટે પ્રયત્ન કર્યું છે. અનંત આત્માર્થનો આ રીતે બોધ કર્યો છે. અહીં પરમ કૃપાળુદેવ બોધે છે કે આ પ્રકારનું તેમનું પ્રવર્તન તે ઉપદેશ માર્ગ પ્રવર્તાવતા કોઈ પણ જીવને અત્યંતપણે વિચારી પ્રવર્તવા યોગ્ય છે.
માત્ર જ્ઞાનીના ગુણગ્રામ ગાવાની છૂટ ઉપદેશ માર્ગ પ્રવર્તાવતા ઘણો ઘણો વિચાર માગી લે છે. વચનામૃત છસો નેવ્યાસીમાં પરમ કૃપાળુદેવ સંસારની અશરણતા બોધતા કહે છે કે સંસારને વિશે મરણના પ્રસંગોનો સંભવ ન હોત, પોતાને અથવા પરને તેવા પ્રસંગની અપ્રાપ્તિ દેખાતી હોત, અશરણ આદિપણું ન હોત તો વ્યવહારે બધી અનુકૂળતા હોવા છતાં, સુખ સાધનની કમી ન હોવા છતાં ઋષભદેવ વગેરે પરમ પુરુષો અને ભરત ચક્રવર્તી વગેરે શલાકા પુરુષોએ શા કારણે સંસારનો ત્યાગ કર્યો છે? એકાંત અસંગપણું શા કારણે ભજ્યું હશે? એનો વિચાર વિવેકપૂર્વક શાંત ભાવે કરવાનો. શ્રી જીન જેવા જન્મત્યાગી પણ છોડીને ચાલી નીકળ્યા એવા ભયના હેતુરૂપ આ સંસારને ઉપાસવાનો જ્ઞાનીનો બોધ નથી. હજાર હજાર પત્રોમાંથી એક પણ પત્રમાં સંસાર પોષક બોધ નથી. વચનામૃત ચારસો ઓગણીસ પોણી લીટીના પત્રમાં લખ્યું, સંસારમાં સુખ શું છે કે જેના પ્રતિબંધમાં જીવ રહેવાની ઈચ્છા કરે છે? સર્વ પ્રકારના ભયને રહેવાના સ્થાનકરૂપ આ સંસારને વિશે માત્ર એક વૈરાગ્ય જ અભય છે. કુટુંબ એ તો કાજળની કોટડી છે. મોટા મુનિઓને જે વૈરાગ્ય દશા પ્રાપ્ત થવી દુર્લભ, તે વૈરાગ્ય દશા તો ગૃહવાસને વિશે વર્તતી હતી. એવા શ્રી મહાવીર ભગવાન અને શ્રી ઋષભનાથ વગેરે પરમ પુરુષો પણ ત્યાગને ગ્રહણ કરી ચાલી નીકળ્યા. એ ત્યાગનું ઉત્કૃષ્ટપણું બતાવે છે. શ્રી જીન વિતરાગે દ્રવ્યને ભાવ સંયોગથી ફરી ફરી છૂટવાની ભલામણ કરી છે અને તે સંયોગનો વિશ્વાસ પરમ જ્ઞાનીને પણ કર્તવ્ય નથી એવો અખંડ માર્ગ કયો છે. અસ્વસ્થ કાર્યની પ્રવૃત્તિ કરવી અને આત્મપરિણામ સ્વસ્થ રાખવા એવી વિષમ પ્રવૃત્તિ શ્રી તીર્થંકર જેવા જ્ઞાનીથી માત્ર બની શકે. બીજા જેવાનો ભાર નથી કે અલિપ્ત રહી શકે. આમ છતાં આવા તીર્થંકરો પણ આ સંસારને પૂટ દઈ ચાલી ગયા, તો બીજા જીવોએ આત્મા સાધવા શું કરવું એ વિચાર કરતા સહેજે સમજે એમ છે, એમ પરમ કૃપાળુદેવ બોધે છે. વચનામૃત પાંચસો અઢારમાં બોધ્યું કે વર્ધમાન સ્વામીએ ગુરુવાસમાં પણ આ સર્વ વ્યવસાય અસાર છે, કર્તવ્યરૂપ નથી એમ જાણ્યું હતું. તેમ છતાં તે ગૃહવાસને ત્યાગી મુનિચર્યા ગ્રહણ કરી હતી. તે મુનિપણામાં પણ આત્મબળે સમર્થ હતા, છતાં તે બળ કરતાં પણ અત્યંત વધતા બળની જરૂર છે એમ જાણી મૌનપણું અને અનિદ્રાપણું સાડા બાર વર્ષ ભર્યું છે. આમ કરી વ્યવસાયરૂપ અગ્નિને અવકાશ જ ન આપ્યો. ઉત્કૃષ્ટ સંપત્તિના ઠેકાણા જે ચક્રવર્તી પદ તે સર્વ અનિત્ય દેખીને વિચારવાન પુરુષો તેને છોડીને ચાલી નીકળ્યા. ઉદયને યોગે રહેવું પડ્યું તો અમોહપણે અને ઉદાસીનપણે તેને પ્રારબ્ધ ઉદય સમજીને વર્ત્યા છે અને ત્યાગનો જ લક્ષ્ય રાખ્યો છે.
વર્ધમાન સ્વામી ગૃહવાસમાં છતાં અભોગી જેવા હતા, અવ્યવસાયી જેવા હતા, નિસ્પૃહ હતા અને સહજ સ્વભાવે મુનિ જેવા હતા. આત્માકાર પરિણામી હતા. તે વર્ધમાન સ્વામી પણ સર્વે વ્યવસાયમાં અસારપણું જાણીને, નીરસ જાણીને દૂર પ્રવર્ત્યા. આ વિચારીને ફરી ફરી ભગવાનની તે ચર્યા કાર્યે કાર્યે, પ્રવર્તને પ્રવર્તને સ્મૃતિમાં લાવી વ્યવસાયના પ્રસંગમાં વર્તી એવી રુચિ વિલય કરવા યોગ્ય છે એમ પરમ કૃપાળુદેવ બોધે છે. મહાવીર સ્વામી ગૃહવાસમાં રહેતા છતાં પણ ત્યાગી જેવા હતા. હજારો વર્ષના સંયમી પણ જેવો વૈરાગ રાખી શકે નહીં તેવો વૈરાગ ભગવાનને ઘેર જ હતો, છતાં તેઓએ સંસાર છોડીને દાખલો બેસાડ્યો છે. સ્ત્રી, પુત્ર, પરિગ્રહાદિ ભાવો પ્રત્યે મૂળ જ્ઞાન થયા પછી પણ જો એવી ભાવના રહે કે જ્યારે ઈચ્છીશ ત્યારે આ સ્ત્રી આદિ પ્રસંગ ત્યાગી શકીશ, તો તે મૂળ જ્ઞાનથી વમાવી દેવાની વાત સમજવી એમ ઉપદેશ છે એમ બોધ્યું છે. શિષ્ય આદિ અથવા ભક્તિ ન કરનારો માર્ગથી પડશે અથવા અટકી જશે એવી ભાવનાથી જ્ઞાની પુરુષ પણ વર્તે તો જ્ઞાની પુરુષને પણ નિરાવરણ જ્ઞાન તે આવરણરૂપ થાય. આ પ્રતિબંધ તોડવા, જડમૂળથી ઉખેડવા વર્ધમાન આદિ જ્ઞાની પુરુષો અનિદ્રાપણે સાડા બાર વર્ષ સુધી રહ્યા. સર્વથા અસંગપણું શ્રેષ્ઠ કરી દીધું. એક શબ્દનો ઉચ્ચાર કરવાનું પણ યથાર્થ દીઠું નહીં. સંયમ ગ્રહણ કર્યા બાદ સાડા બાર વર્ષે રુજુવાલિકા નદીને કિનારે સાડી બેતાલીસ વર્ષે પૂર્ણ જ્ઞાન પ્રગટ્યું, પછી ઉપદેશ કાર્ય કર્યું. ત્યાં સુધી ખૂણે ખાચરેથી મોહના કણિયા શોધી શોધીને કાઢ્યા. સામાન્ય સત્પુરુષ પણ ઈચ્છાપૂર્વક બોધ ન કરે, માત્ર ઉદયને યોગ્ય ઉપદેશ આપે અને ત્યાગ પણ અકર્તવ્ય ભાવે કર્તવ્ય છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત છસો ચોસઠમાં બોધે છે. ઉપદેશ છાયામાં ઉદય પ્રયોગ અંગે સમજ આપતા પરમ કૃપાળુદેવ કહે છે કે જે સત્પુરુષો બીજા જીવોને ઉપદેશ દઈ કલ્યાણ બતાવે છે તે સત્પુરુષોને અનંત લાભ પ્રાપ્ત થઈ ચૂક્યો છે. સત્પુરુષો પરજીવની નિષ્કારણ કરુણા કરે છે, કેમ કે તેઓ નિષ્કામ કરુણાના સાગર છે. ઉદય પ્રમાણે તેમની વાણી નીકળે છે. તેઓ કોઈ જીવને દીક્ષા લે તેવું કહે નહીં. તીર્થંકરે પૂર્વે કર્મ બાંધ્યું છે તે વેદવા માટે બીજા જીવનું કલ્યાણ કરે છે. સત્પુરુષ કે સમકિતીને પણ એવી સકામ ઉપદેશ દેવાની ઈચ્છા હોય નહીં, તે પણ નિષ્કારણ દયાની ખાતર ઉપદેશ દે છે એમ ઉપદેશ છાયામાં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. સર્વ દુઃખનું મૂળ સંયોગ સંબંધ છે એમ જ્ઞાનમંત એવા તીર્થંકરોએ કહ્યું છે એમ વચનામૃત છસો ઓગણસાઠમાં બોધ્યું છે. તોડી દોસ્તી અને છોડ્યું વેર તે સંતોને આખર લીલા લહેર. પ્રિય કર્યો ના કોઈ જન જીવ ત્યાં સુધી સુખી ગણાય અને સંગ કર્યો જ્યાં પ્રિયનો જીવ દુઃખે હોમાય. ભગવાન મહાવીરે પટ્ટ શિષ્ય ગૌતમ સાથે આ જ કર્યું અને પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને અને જૂઠાભાઈને આ જ બોધ સ્વ આચરણથી આચરીને બોધ્યું. ભક્તિનો કર્તા છે માટે મારો છે એમ જે ન ગણે તે સત્પુરુષનું વિલક્ષણ છે. પૂજ્ય પ્રભુજી કહેતા પરમ કૃપાળુદેવે અમને વિરહમાં રાખી કલ્યાણ કરાવ્યું.
ભગવાન મહાવીરે સંયમ અંગીકાર કરી આ કર્યું અને સ્વ આચરણથી આ મુજબ બોધ્યું છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.